Audio Jungle.
સાણંદ ખાતે વિવિધ વિકાસ કાર્યના ખાતમુહૂર્ત અને લોકાર્પણ કાર્યક્રમ યોજાયો. મંગળવારે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે અમદાવાદ શહેરી વિકાસ સત્તા મંડળ દ્વારા સેલા ખાતે રૂપિયા 42.13 કરોડના ખર્ચે નવનિર્મિત ઓડિટોરિયમનું લોકાર્પણ, સાણંદમાં સહકારી ખરીદ વેચાણ સંઘ ખાતે ડોક્ટર શાંતિલાલ ત્રિકમલાલ પટેલ સહકાર ભવન તેમજ ગોડાઉનનું ભૂમિપૂજન, મોડાસર ગામના બાણગંગા તળાવના સાનિધ્યમાં રિટેનિંગ વોલ, ઘાટ, એન્ટ્રન્સ પ્લાઝા અને વોકવે જેવા વિકાસ કામોનું ઉદ્ઘાટન અને ઝોલાપુર ગામના તળાવના કાયાકલ્પ અંતર્ગત બાળકો માટે પ્લે એરિયા તેમજ કમ્યુનિટી હોલ અને સ્મશાન ગૃહનું નિર્માણ કરવામાં આવ્યું છે. અમદાવાદ જિલ્લાના સાણંદ, બાવળા, વિરમગામ તાલુકાના નળકાંઠા વિસ્તારોના 39 ગામોના ધરતીપુત્રને સિંચાઈનું પાણી પૂરતા પ્રમાણમાં મળી રહે તે માટે રૂપિયા 1429 કરોડના ખર્ચના પ્રોજેક્ટનું આયોજન કરાયું છે, જે અંતર્ગત આજે પ્રથમ તબક્કાના રૂપિયા 402 કરોડના કામોનું ખાતમુહૂર્ત સંપન્ન કરવામાં આવ્યું. ખાસ કરી વાત કરીએ તો સ્વચ્છતા માટે ગૃહમંત્રી અમિતભાઈ શાહે પોતાના મત વિસ્તાર સાણંદમાં ભીના સૂકા કચરાના એકત્રીકરણ માટેના 71 વાહનોનું લોકાર્પણ કરવામાં આવ્યું. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના સહયોગથી આ પ્રસંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, સાણંદ બાવળા ધારાસભ્ય કનુભાઈ પટેલ, વિરમગામ ધારાસભ્ય હાર્દિકભાઈ પટેલ, જિલ્લા પ્રમુખ કંચનબા વાઘેલા, સાણંદ તાલુકા પ્રમુખ વસંતબા વાઘેલા, જિલ્લા અધ્યક્ષ હર્ષદગીરી ગોસાઈ, પાર્ટીના હોદ્દેદારો સહિતના ખૂબ જ મોટી સંખ્યામાં જનમેદની ઉમટી હતી.